નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે ઠંડીની આગાહી. આગામી થોડાક જ કલાકોમાં ગુજરાતમાં ઠંડીનો પારો ભયંકર જામશે, જેમાં ન્યૂનતમ તાપમાન 15 અથવા તો 13 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી સંભાવના છે. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં ગુજરાતમાં ભયંકર ઠંડીનો માહોલ સર્જાશે. નલિયામાં તો 12 ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન જાય તેવી શક્યતા છે. આગામી એકાદ અઠવાડિયું હજુ પણ ગુજરાતમાં ભયંકર ઠંડીનો માહોલ સર્જાશે. ઉપરાંત ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં અત્યારે બરફવર્ષા અને વરસાદ પણ થઈ રહ્યો છે. દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના પણ કોઈ કોઈ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાંત્રિકનું રિમાન્ડ દરમિયાન પોલીસ કસ્ટડીમાં મોત થયું છે. તાંત્રિક વિધિ કરીને ચાર ગણા પૈસા આપવાના નામે લોકો સાથે છેતરપિંડી કરનારા તાંત્રિક નુવલસિંહ ચાવડાની સરખેજ પોલીસે 5 દિવસ પહેલા ધરપકડ કરી હતી, જેનું રિમાન્ડ દરમિયાન મોત નીપજ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહંત સ્વામીએ રથમાં બેસીને આખા ગ્રાઉન્ડમાં ફરીને દર્શન આપ્યા હતા. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ઐતિહાસિક કાર્યક્રમમાં વડોદરાના 10,000, સુરતના 4,000, અમદાવાદ ગાંધીનગરના 30,000, રાજકોટના 2,600 અને અન્ય રાજ્યો સહિત વિદેશથી 1 લાખ કાર્યકરો અમદાવાદ પહોંચ્યા હતા. મહંત સ્વામીની નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રથમાં પધરામણી થઈ હતી અને આખા ગ્રાઉન્ડમાં બેસેલા કાર્યકરોને દર્શન આપ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2 મહિનામાં 196 અકસ્માતમાં સીસીટીવી બંધ હોવાથી ઘણા આરોપીઓ પકડાયા નથી. રાજ્યમાં છેલ્લા 2 મહિનામાં અકસ્માતના 196 ઘટનાઓ બની છે, જેમાં 52 વ્યક્તિના મોત નીપજ્યા છે. 102ને ગંભીર અને 196 વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી હતી. આ અકસ્માત પૈકી પોલીસે 163 આરોપીઓને પકડી પાડ્યા હતા. સીસીટીવી કેમેરા ન હોવાથી તેમજ બંધ હોવાને કારણે 33 અકસ્માતના આરોપી હજુ સુધી પકડાયા નથી. અકસ્માતો જે જગ્યાએ થયા છે તે જગ્યાએ સીસીટીવી કેમેરા લગાવેલા જ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રાઈવરનો વરઘોડો કાઢનાર પોલીસ સામે કાર્યવાહીની માંગ. સુરતમાં બીઆરટીએસ ડ્રાઈવરોએ હડતાલ ઉપર ઉતરી ગયા હતા. થોડા દિવસ પહેલા એક અકસ્માતમાં મહિલાનું મોત થતાં પોલીસ દ્વારા બસ ડ્રાઈવરને માર મારીને સરઘસ કાઢીને તેને જેલના હવાલે કરવામાં આવ્યો હતો.
આ મામલે વેસુ ડેપોના 250 ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતર્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. તેઓએ જેલમાં બંધ ડ્રાઈવરને તાત્કાલિક મુક્ત કરવામાં આવે તેવી માંગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીઝેડ એજ્યુકેશન કેમ્પસના સીઈઓ ફરાર થયા છે. વિદ્યાર્થીઓનું ભાવિ અધ્ધરતાલ. બીઝેડ એજ્યુકેશન કેમ્પસના સીઈઓ પણ હાલમાં ફરાર છે, જેની સૌથી મોટું અસર બીઝેડ એજ્યુકેશન કેમ્પસમાં અભ્યાસ કરતા 4500થી વધારે વિદ્યાર્થીઓ સહિત 350 સ્ટાફને ફી તેમજ શૈક્ષણિક સ્ટાફનો પગાર કરવા મામલે સમસ્યા સર્જાઈ છે. છેલ્લા કેટલાક સમયથી ફરાર થયેલા ભૂપેન્દ્રસિંહ ઝાલા સમગ્ર બીઝેડ એજ્યુકેશન કેમ્પસમાં ટ્રસ્ટી તરીકે જવાબદારી નિભાવતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ડિસેમ્બરમાં 48 લાખ લગ્નનું આયોજન. આ વર્ષે 12 નવેમ્બરથી 16 ડિસેમ્બર સુધી દેશભરમાં 48 લાખ લગ્ન થવાનો અંદાજ છે. ભારતના લગ્ન બજારને ખાદ્ય અને કરિયાણા ઉદ્યોગ પછી બીજા નંબરનું સૌથી મોટું બજાર માનવામાં આવે છે. જો આંકડાની દ્રષ્ટિએ વાત કરીએ તો ભારતમાં લગ્નનું બજાર 130 અબજ ડોલરનું છે. દરેક લગ્નમાં સરેરાશ 12.5 લાખ રૂપિયાનો ખર્ચ થવાનો અંદાજ કાઢવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસકો ઊંઘતા ઝડપાયા છે. ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલના આયોજનમાં નેશનલ બુક ટ્રસ્ટ અને અમદાવાદ મહાનગરપાલિકાના શાસકો ઊંઘતા ઝડપાયા છે. બુક ફેસ્ટિવલમાં ઇન્ટરનેશનલ લેખકો અને ઇતિહાસકારોની જાણકારી મેળવ્યા વગર જ આમંત્રણ આપીને મોટી મોટી જાહેરાતો કરવામાં આવી હતી. ત્યારબાદ સોશિયલ મીડિયામાં વિરોધનો સૂર ઉઠતા અંતિમ ઘડીએ તેઓના સેશન કેન્સલ કરવાનો વારો આવ્યો હતો. આ સમગ્ર મામલે હાલ આયોજકોએ મૌન પણ ધારણ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિવાદિત ભાષણમાં ફસાયા છે લાલજી દેસાઈ. કોંગ્રેસ નેતા લાલજી દેસાઈના ભાષણનો વિડીયો વાયરલ થતાં ગુજરાતનું રાજકારણ ફરી એક વખત ગરમાયું છે. મંત્રીઓને ફાળવાતા ખાતાઓ વિશે લાલજી દેસાઈનો વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ ભાજપને બ્રાહ્મણ, જૈન અને પટેલની પાર્ટી ગણાવી રહ્યા છે. જો કે આ નિવેદન બાદ દિનેશ બાંભણિયાની પ્રતિક્રિયા સામે આવી છે, તેમજ કોંગ્રેસ પ્રવક્તા મનહર પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં 40 લાખની લૂંટ, પોલીસ બેડામાં દોડધામ મચી જવા પામી છે. અમદાવાદમાં ફરી એક વખત લૂંટની ઘટનાનો બનાવ બન્યો છે. શહેરના હીરાવાડી રોડ પર રૂપિયા 40 લાખની લૂંટની ઘટના બની છે. બે બુકાનીધારી શખ્સો રૂપિયા 40 લાખ લૂંટીને ફરાર થઈ ગયા હતા. રોડ પર અકસ્માતના બહાને કાર ચાલકને રોકીને બે બુકાનીધારીઓએ લૂંટ ચલાવી હતી. ત્યારે સમગ્ર મામલે કૃષ્ણનગર પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જંત્રી મામલે સરકારે બિલ્ડરની માગ સ્વીકારી છે. રાજ્ય સરકાર દ્વારા જે સૂચિત જંત્રી દર બહાર પાડવામાં આવ્યા છે એની સામે વાંધા અને સૂચનો રજૂ કરવા માટે 20 ડિસેમ્બર સુધીની મુદત આપવામાં આવી હતી, પરંતુ તે મુદત ટૂંકી હોવાથી બિલ્ડર્સે રજૂઆત કરી હતી. ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા આ મુદતમાં વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે. હવે 20 જાન્યુઆરી 2025 સુધી સૂચિત જંત્રી દર સામે વાંધા અને સૂચનો રજૂ કરી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છૂટાછેડાની અદાવત રાખીને જમાઈ ઉપર જીવલેણ હુમલો. અમદાવાદમાં પતિએ બે બાળકો સાથે પત્નીને છૂટાછેડા આપતા જમાઈ પર જીવલેણ હુમલો કરવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં જમાઈ, સસરા અને શાળા વચ્ચે મારામારી થઈ હતી. આ ઘટના વિડીયોનો વાયરલ થયો છે. લાકડી અને અન્ય હથિયારોથી હુમલો કરવામાં આવ્યો હતો. જમાઈ અને સાળો ઘાયલ થયા હતા, જેમાં જમાઈની ખેતાનજી વણઝારા પર હુમલો કરવાના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તૈયાર રહેજો, આગામી 2 દિવસ હાડ થીજાવતી ઠંડી પડશે. હવામાન વિભાગે રાજ્યમાં ઠંડીને લઈને આગાહી કરતા જણાવ્યું છે. તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં આગામી 2 દિવસ કાતિલ ઠંડીમાં વધારો થશે. તાપમાનમાં 2થી 4 ડિગ્રીનો ઘટાડો થશે. તાપમાન ઘટવાની શક્યતાથી ઠંડીમાં વધારો થશે. અમદાવાદમાં 15થી 16 ડિગ્રી લઘુત્તમ તાપમાનની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.